તો સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. હવે વાત પોરબંદરની કે જ્યાં પણ અલગ અલગ સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે. લોકોને પારાવાર હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. પાણી નિકાલ માટે કોઈ વ્યવસ્થા જ નથી, એટલા જ માટે નિકાલ માટે રોડ તોડવાની ફરજ પડી રહી છે. સુભાષનગરને જોડતો રોડ તોડવામાં આવ્યો. બોખીરા વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકી. પોરબંદરની આસપાસના વિસ્તારોમાં પાણી ભરાતા તંત્રએ મોટો નિર્ણય લીધો છે. પોરબંદરના સુભાષનગરથી જોડતો બંદર રોડ તોડવામાં આવ્યો છે. ગ્રામ્ય વિસ્તાર અને બોખીરા વિસ્તારમાં પાણી ભરાવાના કારણે પાણીના નિકાલ માટે બંદર રોડ તોડવામાં આવ્યો.
પોરબંદર જિલ્લામાં જળ તાંડવ બાદ મુખ્ય જે વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ ગયા હતા. પોરબંદરના જે ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય ત્યાં પાણીનો જમાવડો થઈ ગયો હતો. હાલ જે બોખીરા વિસ્તારમાં ગોઠણડૂબ પાણી ભરાઈ ગયા છે, લોકોની ઘર વખરી છે તે નષ્ટ થઈ ગઈ છે. તે પાણીનો નિકાલ કરવા માટે તંત્ર દ્વારા બંદરનો જે મુખ્ય માર્ગ છે તે ખોદવામાં આવ્યો છે અને જે પાણીનો નિકાલ થાય તે માટે તંત્ર દ્વારા રોડ ખોદવામાં આવ્યો છે. જે બોખીરાની આસપાસનો જે વિસ્તાર છે, ગ્રામ્ય વિસ્તાર છે, ત્યાં પાણીનો જમાવડો થતા તંત્રને એકાએક આ રોડ ખોદવાની ફરજ પડી છે. હાલ જે આ રોડ ખોદવામાં આવ્યો છે તેનાથી જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાંથી પાણી ઓસરે અને લોકો તેઓ તેના ઘરે પરત ફરે તે માટે તંત્ર દ્વારા આ કામગીરી કરવામાં આવી.